અમરેલી વડીયાના ઢૂંઢિયા પીપળીયા ગામે વૃદ્ધ દંપતીની હત્યા મામલે ગામ લોકોમાં ભારે રોષ ફેલાયો. વડિયા સિવિલ હોસ્પિટલથી ગામ લોકોએ મામલતદાર કચેરી સુધી યોજી રેલી. મૌન રેલી યોજીને મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું. અવારનવાર અમારા ગામે ચોરીની ઘટનાઓ બને છે. પોલીસની કામગીરી સામે ગ્રામજનોએ સવાલો ઉઠાવ્યા. મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપી ફરી સિવિલ હોસ્પિટલમાં પટાંગણ ખાતે ગ્રામજનો પહોંચ્યા. આવેદનપત્રમાં બેફામ દારૂનો વેપલો સહિતના ગ્રામજનોના આક્ષેપ સાથે આપ્યું આવેદનપત્ર. જ્યાં સુધી કોઈ નક્કર નિર્ણય ન આવે ત્યાં સુધી મૃતદેહો ન સ્વીકારવા ગ્રામજનોનો નિર્ણય. રિપોર્ટર અશોક મણવર, અમરેલી.
છે કે જે આ બે મર્ડર ઢૂંઢિયા પીપળિયા ગામમાં થયા છે એનું કંઈ કાચું કપાય નહીં અને કાર્યવાહીમાં કોઈ કચાશ ન રહે અને તાત્કાલિક ધોરણે આ જે આરોપીઓ છે એને તાત્કાલિક ધોરણે સકંજામાં લેવામાં આવે એવી આ તમામ સમસ્ત ઢૂંઢિયા પીપળિયા ગામ પરિવારની ઈચ્છા છે. અને આમાં ક્યાંય કાચું કપાય નહીં અને આરોપીને તાત્કાલિક ધોરણે એને ગિરફ્તાર કરવામાં આવે અને એનું સરઘસ પણ કાઢવામાં આવી છે, એમાં કોઈનું કોઈ વસ્તુ હાલશે નહીં, સરઘસ ફરજિયાત કાઢવું પડશે.
ઢૂંઢિયા પીપળિયામાં જ સરઘસ એનું કાઢવું.
હા, બધાને ખબર પડે અને ક્યાંય આવા બીજા ગામમાં આવો કોઈ બનાવ બને નહીં. એની ખાસ ધોરણે અમે આવેદન અત્યારે મામલતદાર સાહેબને આપી છે કે જેમાં કોઈ કાચું કંઈ કપાય નહીં.
અને આખું ઢૂંઢિયા પીપળીને જાણ કરીને અને પછી
ભાઈ, આમાં આ રેડી બોલ્યો ને હું બોલ્યો આમાં કોઈ વસ્તુ વકાવી લેવામાં આવશે, બરોબર.
શું નામ તમારું, શું હોદ્દો અને શું કહેવા માંગો છો?
મારું નામ ગજેન્દ્ર પટોળિયા, મારો હોદ્દો છે તાલુકા ભાજપ ઉપપ્રમુખ. અને હાલમાં મારો એક જ સંદેશ છે કે જે વાડીએ વાડીએ પર પરપ્રાંતિય જે કામ કરવા આવે છે ખેતરે ખેતરે, એ લોકોને ખેડૂતોને ખાસ એટલી ચોક્કસતા રાખવી જોઈએ કે એને બધાને આધાર પુરાવા રાખવા જોઈએ. ક્યારેક આવી અણબનાવ બન્યો હોય તો એના માટે બહુ કામનું છે આ વસ્તુ. એટલે બધા ખેડૂતોને ખાસ કરીને કે જેની જેની વાડીએ પરપ્રાંતિય રહેતા હોય એ લોકો એના આધાર પુરાવા પાસે રાખવા જોઈએ. મારું એટલું જ કહેવું છે.
તમારું નામ અને શું તમારી બાબત છે કહેવા માંગો છો?
મારું નામ અશોક મનસુખભાઈ ભુવા, ગામ ઢુંઢિયા પીપરિયા. અમારા ગામમાં તારીખ અઢાર ચાર બે હજાર પચીસના રોજ રાત્રે મર્ડર થયેલ છે વૃદ્ધ દંપતીનું બે. હવે એમાં કોઈ કાર્યવાહી સાહેબની બધા આવ્યા હતા, કાર્યવાહી કરવાની છે. અમારી માંગ એવી છે કે જ્યાં સુધી કાર્યવાહી ગુનેગાર પકડાય નહીં ત્યાં સુધી અમે બોડી સ્વીકારવામાં આવશે નહીં. ગામજનોની અથવા એના દીકરાની એની માંગ એવી છે કે જ્યાં સુધી બોડી ગુનેગાર પકડાશે નહીં ત્યાં સુધી અમે.